ડાયરો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો? જો અમારા શિવભાઈ પેલા પેલા બે ગયા કોળામાં. કાં હવે ઘડીક ઘડીક ક્યારેક ક્યારેક બે હાર વીસી. તો જો આપણે આવી ગયા છીએ તુર વીણવા ને કાકા માટે લાયા હતા નાસ્તો. કાકાએ નાસ્તો કરી લીધો ને હવે જાય છે પાણી પીવા. પાણી આપણે કાંઈ લાયા નતા, જો હાલ્યા જાય. અને અમારા પૂષાબેન કરે છે નાસ્તો. કા બેટા, હું શું લાયા હતા આપણે? દેખાય તો દીકુ, બિગીટ લાયા હતા. હજુ એક તારા હાથમાં હશે, એ કાંઈ ખાધું કાકાની ને મમરા લાયા તા. કા બીજું કાંઈ ગયું? હવે બોલ તો ખરા, રામ રામ સીતારામ. ડાયો ડાયો દીકો બોલે લે. અમાર પુરુષાબેન તો શરમાય છે. કા છોકલા, એ છોકરા ઉપર માખી આવી તાર માથે ઉડી ગઈ. શું છે અહીંયા નામ લખેલું છે ને? તાર ચા પીવી છે કાકા એમ કે તો હાલી જા જા. હાલો તાય પુરુષાબેન જાય ચા પીવા. અમારા ભાઈ અને ગદડિયા બધી કોઈ ગલડિયા ખાઈ જાય છે. કા ભાઈ બોલ તો બધાને સીતારામ જય શ્રી કૃષ્ણ જાજા કરીને રામ રામ ને સીતારામ. કા હાલો હું આવું. હાલો હાલ મહિના હાલવા આમ હું ભૈલાને તેડીને આવું. હાલ હા ઓ હાલ મહિના આ આમાં નામાં હાલી જા. મહિના હાલવા ઈમાં ઈમાં હું આવું ને કે તું એકલી હાલી જાય? હું ન આવું? આવો હારું હાલો આવું છું હો. હાલો તે બધા બનારી જો.
આપણે મસ્ત મજાની હે ને ચા ને ગાંઠિયા ખાઈ લીધો, નાસ્તો કરી લીધો.
હા મેં બોટલ નથી ભારી આઈ આગળ હાલે ધ્યાન
ને જો શિવમભાઈ આવી ગયા પાછા જામુડે સાઈ જામુડે સાઈ ભાઈ બાંધે હિસકો.
એમ ભાઈ ગયા તું કીધું તું છે.
ચાલો ભાઈ મિત્રો, તમે હે ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો ને ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. તો હને બધાને જય માતાજી ને રામ રામ સીતારામ. તો હાલો હવે હે ને આપણે વીણવાનું કરી દઈ ચાલુ. સવારના વીણીએ છે તુવેર. દોઢ વાગી ગયો છે ને જો ગાડી લઈને ડાયરેક્ટ છે ને એ તો હોરો હાલે જાવ તુવેર હોરો. તમે કહે ને મિત્રો, ગાડીમાં છે બહુ વજન, એટલે આમ ફરી ફરીને જવું પડે, વાર લાગે. આપણે હોહરા પડવી તુવેર હોહરા થતા. તો હે ને મિત્રો, લાઈક કરી દીજો વિડીયોને, ભૂલતા નહીં લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધાય. જે હે ને બે ગાડી તુવેર થઈ હતી, કેમ કે આજે હે ને બે જણા જ હતા વીણવા વાળા શીંગું, બે સાફ કરી ને બાંધી દીધી. કલ્પજી પાણી નીકળે નાખે.
હમ
દેશી ટમેટા. મેં કીધું ઉગશે નહીં, વળી ઉગી ગયા ઘણ ખરા.
ટમેટી રો. હા, છેલ્લે છેલ્લે વળી ઉગી ગયા, વાંધો ન આવ્યો પારવા પારવા.
તોય બે કા ત્રણ છોડવા ખિસકોલા ખાઈ ગયા.
હા,
પાણી નાખીને પાછા ઢાંકી દઈ ને ખિસકોલા ને માળા ભાંઠી જાય છે બધી.
હમ ટમેટી રોપ જીવની બનાવી દેશી ટમેટા.
હા, જીવની ઘોડે હાસવાનું.
ઓલામાં લીલું છે, આમ કોરા રહ્યા ને એમાં ખાલી નાખવું, પાણી વધી ન જાય ને.
પાણી ખાતર નાખેલું હોય ને એટલે પાણી ન હટ ઓલું થાય, કોરું ન થાય બહુ.
હેઠ ઉપર ટીપડા ઉપર છે ને, એટલે હેઠે હોય ને તો પાછું હેઠે જમીન સુઈ જાય. હજુ કોક કોક છોડવા ઉગતા આવે,
ને હવે પૂરું થઈ ગયું, ઉગવાના હતા એ ઉગી ગયા. એમાં ક્યાંય નહીં હોય તું નાખે છે.
એટલે છોડવા ઉગ્યા ઉગ્યા એ ઘણા ઘણા થઈ જશે બી.
હમ આપણે ખાય એટલા થઈ જાય અને બી થઈ જાય આપણે. ચાલો હવે ને હાથ પગ ધોઈ નાખીએ અને કપડાં ચેન્જ કરી નાખીએ. સાડા પાંચ થઈ ગયા છે ને આપણા ઉપલા ભાગમાં ઘઉંમાં દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું હતું. અડધા છટાઈ ગયા ને હવે આ બાજુ અડધા બાકી છે. આજનો વ્યૂ છે કઈ ઘટે ને હવે મસ્ત મજાનું છે. સુરત દાદા એટલે પગ્યા ઘઉં કેવા મસ્ત મજાના થઈ ગયા ઢીસણ ઢીસણ હમાણા. ઘઉંમાં દવા છટાઈ ગઈ છે, ત્રણ કેરા રહ્યા છે. બાપુ પંપ ખાલી થાય ને ત્રણ કેરા સટાઈ જાય ને મારે હજી એક પંપ ભરવાનો છે. ઓલી બાજુ જુવાર છે ને આપણે વાવી ચાર પાંચ કેરા, એમાં મારી દે એટલે એવું ઓલું ના આવે. ને સુરત દાદા હવે બસ આસામ આસામમાં શું આપણે આથમવાની તૈયારીમાં છે મિત્રો. લગભગ પાંચ છ મિનિટમાં ઘાય ઘા આથમી જવાના હે. કલ્પેશ નહીં ત્યાં ખાડ લે. આને શું કહેવાય? આ ઘેડો, આ ઘેડો, આ ઘેડો. આને પેન્ટ આરે સોટી જાય આમાં બે એને નહીં બા.
હા, બહુ વાગે લોહી કાઢે.
આ વિચિત્ર ઘેડો છે, ઓલો ઘેડો નથી.
વિચિત્ર ઘેડો છે એમ.
કેમ વળી
હા, બીજો છે એ નથી.
એ ઘેડો જ તે
તે ઘેડો પણ એ એવો નથી, બીજી વેરાયટી.
બીજી વેરાયટી, હાઇબ્રિડ વેરાયટી.
કેવા કાંટા વાગે છે ખરા ખરા.
અરે એ તો ભાઈ વાગ્યો હોય ને એટલે મળે બળે, ખંજવાળ બહુ આવે મને.
બહુ વાગે
એને આમ નાખ્યાવાના બહાર.
કેટલાય પાકી ગયા, થોડા સામાન નથી લેવાના.
હમ લા ઘણી વાટતા આવે છે, અહીં પહોંચી ગયા. ચાલો મિત્રો, આપણે હે ને એક પંપ ભરી ફટાફટ, પેલા જાહેરમાં એક પંપ થાય છાંટી દઉં. રાતના સાડા આઠ થઈ ગયા છે. હા, સાડા આઠ જ થઈ ગયા છે ને ટાઈટ ચાલુ થઈ ગઈ, ભૂકા કાઢે એવી. બાપુ અહીં ગયા ચૂલે બેસી ગયા.
તાપુ બેહી ગયો છું તાપ પર. ટાઈટ વાય છે.
તાપતા તાપતા લસણ ફાલે છે. બા બનાવે છે રોટલા.
તો લહણ ખાવાનું છે.
લસણ લસણ નથી કળ્યું.
લસણ થોડું ખાવાનું.
ચાલો હવે હે ને મિત્રો, આપણે બધાને હે ને ટાઈટના છે ને બાંધી દઈ માઇલ પા. એટલે એક રોટી લઈ લઈએ. કલ્પેશ કલ્પેશ ક્યાં ગયો? હા રે મીરાન છોડે. ચાલો મિત્રો, કલ્પે અહીં ક્યાં બધાની અંદર છે આપણે ને હું છે ને આ બધાને આ બધાને અહીંયા બાંધી દઉં. અહીંયા આવીને એટલે ઓછા આવે, અહીં ચાર ટાઈટ ઓછી આવે, કેમ કે આ બધી હોય જ છે તુઈનો ને સીતાફળીની. અહીં ટાઈટ ન આવતી. ઉલકા આવી ને ઘર બાજુ ત્યાં ફૂલ ટાઈટ આવે, પવન આવે, તાવળ થાય છે. હાલો લઈ લે હો. હાલો મિત્રો, આપણે બત્તી પેલા મૂકતા આવી ને કે બધું કેમ ચાલશું, હોટી ને બત્તી ને હાકળ ને એવું. અને બત્તી અહીં મૂકી દઉં પેલા. હાલો બત્તી મૂકી દીધી, વાળું થાય. તો હાલો તમે હે ને ડાયરો વિડીયોને લાઈક કરી દીજો. બધા ટીલુને બધાને બાંધી દઉં. સાડા નવ રાતના ને તે સાડા નવ થઈ જાય ને ને આપણે મિત્રો એને મસ્ત મજાની વાળું કરી લીધી. તો ટમેટાનું શાક ને પેલા ઘરે આવી હતી પાઉં, પાઉં ભાજી તો નહીં પણ ભાજી આવી હતી, પાઉં નતા આવ્યા. રોટલા અને દેશી પાઉં ભાજી ખાઈ દીધી.
હાલો ડાયરા વાળ કરવા. હા, ટમેટાનું શાક ને ભાજી. અને આ તો ટાઈટ છે કઈ ચાર ગોદડા વાટે શું છે એવી ટાઈટ છે આજ તો.
ભૂકા કાઢે એવી છે. પવન આવે છે મિત્રો, સુસવાટા મારતો આ બાજુથી. ને હાલો હાથ અને મોઢું ધોયું ને તો ટાઢા બોળ થઈ ગયા હતા. અને ઘડીક પાંચ ચાર પાંચ મિનિટ છે ને બે ચૂલે ગરમ કરવા હાથ.
આ એક હાથ ગરમ કરી, ઘડીએ ઘડીએ આમ હાથ ને ગરમ કરી નાખીએ. ચાલો હવે હે ને મિત્રો, આજનો આપણે નાનકડો એવો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.